દેવરાજનગર ખાતે આવેલ શ્રીનંદકુવરબા મહિલા કોલેજના મુખપત્ર સ્વયંનો વિમોચન સમારોહ મેઘાણી ઓડિટોરિયમ ખાતે હાસ્ય કલાકાર શ્રી સુખદેવ ધામેલિયાની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ તકે વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરનારી કોલેજની દીકરીઓને આમંત્રિત મહિલા અગ્રણીઓના હસ્તે સન્માનિત કરવામાં આવી હતી. મહિલા દિન નિમિત્તે યોજાયેલ સમારોહમાં આમંત્રિતોએ પ્રાસંગિક વક્તવ્યો આપ્યા હતા.
શ્રી સહજાનંદ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી સંલગ્ન નંદકુવરબા મહિલા કોલેજનું આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે, એટલે કે આઠ માર્ચના રોજ સ્વયં પંદર મુખપૃષ્ઠનું વિમોચન થવા જઈ રહ્યું છે. સ્વયં પંદરમાં આપણે વાત કરીએ તો આખા વર્ષની ઝાંખી એ આપવામાં આવેલી છે, એટલે કે આખા વર્ષ દરમિયાન જે કોલેજ દ્વારા, કોલેજના દરેક વિભાગ દ્વારા જે પણ કોઈ પ્રવૃત્તિઓ કરવામાં આવેલી હોય તે તમામ પ્રવૃત્તિઓની વિગત એ સ્વયં પંદરમાં આપવામાં આવેલી છે. સાથે સાથે વિદ્યાર્થિનીઓના આર્ટિકલ પણ એમાં આપવામાં આવેલા છે. અને વિશ્વ મહિલા દિવસ છે એના માટે જ અમે દર વર્ષની પરંપરા મુજબ અમારું સ્વયં એ આઠ માર્ચના રોજ લોન્ચ કરતા હોઈએ છીએ. સ્વયં પંદર જે લોન્ચ થવા જઈ રહ્યું છે એમાં સંતશ્રીના આશીર્વાદથી અમે અમારું સ્વયં, અમારો પંદરમો મણકો એ અમે રજૂ કરીએ છીએ. સાથે સાથે વિદ્યાર્થીઓ થોડાક હળવા થાય, એટલે કે હવે પરીક્ષાઓ પણ અમારી આવવાની છે, વિદ્યાર્થીઓને પરીક્ષાનું ભારણ પણ આવે, તો એના માટે તે સ્વયં પંદરના વિમોચન બાદ જાણીતા હાસ્ય કલાકાર જે ગુજરાતના છે સુખદેવ ધામેલિયા સાહેબનો પણ હાસ્ય રસનો કાર્યક્રમ અમે રાખેલો છે. Thank you.
તો ખાલી ને ખાલી અ, સાવિત્રીબાઈ ફૂલેના કારણે, રાઈટ? કે આજે જો એમણે સ્ટેપ ના લીધી હોત, એમણે કોન્ફિડન્સ ના બતાવ્યો હોત. પાસ કરવો છે એ એક જ છે કે ગમે ત્યારે બી આપણી અંદર જે બી કંઈ સ્કિલ છે એને આગળ લઈ જવું જોઈએ. એવું નહીં કે આપણે ફ્રેન્ડ્સ છે કે કોઈ રિલેટિવ્સ છે કે એના કારણે આપણે અ, જ- અ, જે લોકો જે ફિલ્ડમાં જાય છે તો એ ફિલ્ડમાં આપણે જવું જોઈએ, પણ આપણી અંદર જે સ્કિલ છે એના આધાર પર જો આપણે આગળ વધીએ છીએ તો આપણને ડેફિનેટલી સક્સેસ મળી શકે છે, હે ને? તો as a girl, as a સ્ત્રી, આપણે અ, આપણી અંદર એટલી શક્તિ છે, ભગવાને એટલી શક્તિ આપી છે, જે ધારે એ કરી શકે છે. તો અ, મારે તમને બસ એટલું જ કહેવું છે કે be yourself and be brave, be strong. Thank you.
આવા એક દિવસના સેલિબ્રેશનની જરૂર છે?
અને તમને શું લાગે છે, અત્યારે હું જોઉં છું અહીંયા જેટલા પણ સ્ટુડન્ટ છે એમાં ફક્ત અઢાર ઓગણીસ વર્ષની દીકરીઓ એવું નથી, ઘણી બધી પત્નીઓ પણ છે અને ઘણી બધી વહુઓ પણ છે. અને એ એક બહુ મહત્વની બાબત છે કે આફ્ટર મેરેજ પણ હવે સમાજ એટલો આગળ વધી ગયો છે કે પત્નીને, વહુને ભણવા માટે મોકલે છે, આગળ કોર્સ કરવા માટે મોકલે છે, પગભર થવા માટે મોકલે છે. અને ત્રણસો પાસઠ દિવસ દરેકે દરેક દિવસને વુમેન્સ ડે તરીકે સેલિબ્રેટ કરવા માટે આ નંદ કુંવરબા ગર્લ્સ કોલેજ સતત કામ કરી રહી છે. અને સૌથી પહેલું એના માટે આપણે સરવૈયા સાહેબ અને ભરતસિંહજીને અભિનંદન તો આપવા જ ઘટે. અને આટલા સરસ રીતે કોર્સને ચલાવવા માટે, એને ડિઝાઇન કરવા માટે અને તમારા બધાની શક્તિઓને બહાર લાવવા માટે દરેક
નામ રોશન કરે એવી પ્રાર્થના ભગવાનને છે. અને અમારા નંદકુંવરબાના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી ભરતભાઈ ગોહિલને ખૂબ ખૂબ અભિનંદન. આવું સુંદર આયોજન કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. બસ ભગવાનને એવી જ પ્રાર્થના કરીશ, દીકરીઓ માટે આવું સુંદર આયોજન કરતા રહે અને નંદકુંવર જેના માટે મહિલા નંદકુંવરબા મહિલા કોલેજનું પુસ્તક વિમોચન સ્વયં મુખ વિમોચન માટે બોલાવેલ અને અમને આમંત્રિત કરવા બદલ પણ ભરતભાઈનું ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ.